નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
ઓડ શહેર મા કબિર સાહેબના મંદિરે ગુરુ પૂર્ણિમાની ઉજવણી. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં શાસ્ત્રી ચોકમાં આવેલ કબીર મંદિરમાં તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના દિવસે ગુરુ પૂર્ણિમાની ઉજવણી મહંત શ્રી હરિશંકર દાસજીના સાનિધ્યમાં ઉજવવામાં આવી. ગુરુપૂજન, મહાઆરતી બાદ મહંતના આશીર્વાદ સૌએ પ્રાપ્ત કર્યા. સૌ ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. સૌ ભક્તોએ મહાપ્રસાદી લઈ ધન્યતા અનુભવી. ગુરુ પૂર્ણિમા એક પ્રખ્યાત ભારતીય તહેવાર છે. તે હિન્દુઓ અને બૌદ્ધો દ્વારા સંપૂર્ણ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. તે હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ મહિનાની ગુરુ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા એ ગુરુ પ્રત્યેની ભક્તિ અને સમર્પણનો તહેવાર છે. આ તહેવારને ગુરુની શ્રદ્ધાંજલિ અને આદરનો તહેવાર છે એવું માનવામાં આવે છે. વિશ્વમાં ગુરુને વિશેષ દરજ્જો આપવામાં આવે છે. માતા પિતા આપણા પ્રથમ શિક્ષક છે, તેથી ગુરુનું પદ સર્વોચ્ચ છે. આ તહેવાર વિવિધ સ્થળોએ ઉજવવામાં આવે છે. આપણા લોકોના જીવનમાં ગુરુની બહુ મોટી ભૂમિકા છે. ગુરુ વિના કોઈ પણ દિશામાં આપણી પ્રગતિ થતી નથી. ગુરુ પૂર્ણિમાનો આ દિવસ તમામ ધર્મના લોકો દ્વારા ઉજવવામાં આવે છે. ગુરુઓને સમર્પિત આ પૂર્ણિમાના ગુરુના આદરથી વધુ રંગીન બની જાય છે. આ પૂર્ણિમા આદિગુરુ વેદ વ્યાસના જન્મદિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. Reporter Dilipbhai S Patel, Od, G P M C News twenty four by seven live.